ત્યારે લોકસભાની ચૂંટણીમાં પાટણ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો ત્રીસ હજાર કરતા પણ વધુ મતથી વિજય થયો છે. ત્યારે પાટણ જિલ્લાના રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને લોક પ્રશ્નો ઉકેલવા માટે માંગ કરવામાં આવી છે. લવિંગજી ઠાકોરે પત્રમાં જણાવ્યું કે અમારી વિધાનસભા વિસ્તારના મતોના કારણે ભાજપના ઉમેદવારોનો વિજય થયો છે, તેથી અમારા વિસ્તારના વિકાસના કામો જેવા કે સિંચાઈ, રોડ, પીવાનું પાણી, આરોગ્ય અને શિક્ષણ સહિતના કામો ઝડપથી કરવામાં આવે. હવે ખુદ ભાજપના જ ધારાસભ્યએ વિકાસના કામો માટે માંગ કરવી પડતી હોય તો લોકોમાં અનેક તર્ક વિતર્ક પ્રવર્તી રહ્યા છે. જો કે લોકો તો એવું પણ પૂછી રહ્યા છે કે શું હવે તમે માંગ કરી રહ્યા છો તો આટલો સમય વિકાસ થયો જ નથી?
અથવા કે મારા જે અગાઉના કામો જે હતા, વિકાસના કાર્યો, એ કામો આ ચૂંટણીના આચારસંહિતાના લીધે એ પ્રગતિમાં જે કામો હતા એ થોડાક સ્થગિત થયા હતા. એટલે હવે ચૂંટણી આચારસંહિતા પૂરી થઈ ગઈ છે, એટલે મેં સરકારને વિનંતી કરી છે કે જે મારા ચોરાડના અગિયાર ગામો છે ત્યાં સિંચાઈનું પાણી નથી મળતું, એ કામ પ્રગતિમાં છે, ટેન્ડર એનો વહેલી તકે થાય.